નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. Bhajap સાંસદ ઓમ બિરલા 18મી લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા. લોકસભામાં તેમની ચૂંટણી આજે 26 જૂન 2024 બુધવારે ધ્વનિમતથી થઈ. આ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને અભિનંદન પાઠવ્યા. બાદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હસતા હસતા હાથ મિલાવ્યો અને ઓમ બિરલાને લોકસભા સ્પીકરની સીટ પર લઈ ગયા. આ સંસદીય પરંપરા છે. લોકસભાના અધ્યક્ષને નિષ્પક્ષ માનવામાં આવે છે. તેમણે શાસક પક્ષની સાથે વિપક્ષના હિતોનું પણ ધ્યાન રાખવાનું છે. આ દ્રશ્યો જોઈ સંસદમાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા અને આખું સંસદ ભવન ગુંજી ઉઠ્યું હતું. આ વખતે લોકસભાના અધ્યક્ષની ચૂંટણીમાં સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે સફળ થયો ન હતો. વિપક્ષે લોકસભાના ડેપ્યુટી સ્પીકર પદની માંગ કરી હતી, પરંતુ સરકારે આ અંગે કોઈ ખાતરી આપી નથી. આ પછી વિપક્ષે પોતાનો ઉમેદવાર ઉતાર્યો, પરંતુ આજે ગૃહમાં મતદાન થયું ન હતું. લોકસભાના અધ્યક્ષની પસંદગી માત્ર ધ્વનિમતથી કરવામાં આવી હતી. પીએમ મોદી અને રાહુલ ગાંધીએ હાથ મિલાવ્યા અને પછી લોકસભા સાંસદ ઓમ બિરલાને સ્પીકરની સીટ પર લઈ ગયા. અહીં પહોંચ્યા બાદ પીએમ મોદી અને રાહુલ ગાંધીએ ફરી એકવાર ઓમ બિરલાને સ્પીકર તરીકે ચૂંટાવા બદલ અભિનંદન પાઠવ્યા અને હાથ મિલાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપના સાંસદ ઓમ બિરલાને લોકસભાના સ્પીકર તરીકે પસંદ કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. લોકસભાના સ્પીકર તરીકે ઓમ બિરલાની ચૂંટણી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમને વિશ્વાસ છે કે તમે ઓમ બિરલા આગામી 5 વર્ષ સુધી અમને બધાને માર્ગદર્શન આપતા રહેશો. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે તમારા શાસનમાં ઐતિહાસિક કામ થયું છે, જે છેલ્લા 70 વર્ષમાં નથી થયું, તે તમારા કાર્યકાળ દરમિયાન થયું છે. 17મી લોકસભા સંસદીય ઇતિહાસનો સુવર્ણકાળ છે. 17મી લોકસભામાં ઘણા મહત્વપૂર્ણ કાયદા પસાર કરવામાં આવ્યા હતા. નવી સંસદ ભવન પણ તમારી અધ્યક્ષતામાં દાખલ થયું હતું. તમારા નેતૃત્વમાં P20નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાહુલ ગાંધીએ કહ્યું કે વિપક્ષ સરકારને સહયોગ કરવા માંગે છે. સરકાર પાસે વધુ રાજકીય શક્તિ છે, પરંતુ વિપક્ષ પણ ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. અમને વિશ્વાસ છે કે તમે અમને અમારો અવાજ ઉઠાવવા દેશો. વિરોધનો અવાજ દબાવવો એ અલોકતાંત્રિક છે. વિપક્ષ તમને સંપૂર્ણ મદદ કરશે. કોંગ્રેસના નેતાએ કહ્યું, આ ગૃહમાં વિપક્ષનો અવાજ કેટલો સંભળાય છે તે સ્પીકરે નક્કી કરવાનું છે, પરંતુ આ ચૂંટણીએ સાબિત કર્યું છે કે દેશના લોકો બંધારણની રક્ષા માટે પ્રતિબદ્ધ છે અને આપણે વિપક્ષી દળોએ આ નિર્ણય લેવો જોઈએ. લોકોનું સમર્થન અમે સંસદમાં અમારા સમર્થનનું સંપૂર્ણ પ્રતિનિધિત્વ કરીશું અને તેમના બંધારણીય અધિકારોની સુરક્ષા માટે લડતા રહીશું.
સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે ઓમ બિરલાને લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાવા પર અભિનંદન પાઠવ્યા હતા. આ દરમિયાન અખિલેશે ઇશારાથી સ્પીકર ઓમ બિરલાને નિષ્પક્ષ રહેવા અને વિપક્ષી સાંસદોના અવાજને દબાવવાની વિનંતી કરી. આ દરમિયાન અખિલેશ યાદવે નવી લોકસભા વિશે એવી વાત કરી કે તમામ સાંસદો સ્પીકર ઓમ બિરલાની ખુરશીની પાછળની દિવાલ તરફ ધ્યાનથી જોવા લાગ્યા. તે જ સમયે પાછળની સીટ પર બેઠેલી અખિલેશ યાદવની પત્ની ડિમ્પલ યાદવ પણ હસ્યા હતા. જો કે સંસદની અંદર પતિ પત્ની એક જ ટેબલ પર જોવા મળ્યા. લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા પછી ઓમ બિરલાએ 1975માં લાદવામાં આવેલી ઇમરજન્સીની સખત નિંદા કરી અને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. આ સાથે જ ગૃહમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ દરમિયાન વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. ઓમ બિરલાએ કહ્યું કે આ ગૃહ 1975માં ઇમરજન્સી લાદવાના નિર્ણયની સખત નિંદા કરે છે. આ સાથે અમે એ તમામ લોકોના સંકલ્પની પ્રશંસા કરીએ છીએ જેમણે ઇમરજન્સીનો વિરોધ કર્યો, સંઘર્ષ કર્યો અને ભારતની લોકશાહીની સુરક્ષાની જવાબદારી નિભાવી. તેમણે કહ્યું કે 25 જૂન 1975 ભારતના ઇતિહાસમાં હંમેશા કાળો અધ્યાય તરીકે ઓળખવામાં આવશે. આ દિવસે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દેશમાં ઇમરજન્સી લાદી હતી અને બાબા સાહેબ આંબેડકર દ્વારા બનાવેલા બંધારણ પર પ્રહારો કર્યા હતા. ભારતને સમગ્ર વિશ્વમાં લોકશાહીની માતા તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં લોકતાંત્રિક મૂલ્યો અને ચર્ચાને હંમેશા સમર્થન મળ્યું છે. લોકશાહી મૂલ્યોનું હંમેશા રક્ષણ કરવામાં આવ્યું છે. તેમને હંમેશા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ રીતે ઇન્દિરા ગાંધી દ્વારા ભારત પર સરમુખત્યારશાહી લાદવામાં આવી હતી. ભારતના લોકતાંત્રિક મૂલ્યોને કચડી નાખવામાં આવ્યા અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનું ગળું દબાવવામાં આવ્યું. હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ ગઈકાલ મંગળવારે લોકસભાના સભ્ય તરીકેના શપથ ગ્રહણ દરમિયાન અન્ય નારાની સાથે જે પેલેસ્ટાઇનના નારા લગાવવાને કારણે એક નવા વિવાદમાં સપડાયા છે. આ વિવાદે હવે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. ઓવૈસીની સાંસદ તરીકેની સદસ્યતા રદ કરવા માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ફરિયાદ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના એડવોકેટ વિષ્ણુ શંકર જૈને ગઈકાલે મંગળવારે મોડી રાત્રે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે તેમના પિતા અને સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ હરિશંકર જૈને અસદુદ્દીન ઓવૈસીનું સાંસદ પદ રદ કરવા માટે ફરિયાદ દાખલ કરી છે. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં સીબીઆઈ દ્વારા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ પહેલા સીએમ કેજરીવાલને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સુનાવણી દરમિયાન સીબીઆઈએ કોર્ટ પાસે કેજરીવાલના રિમાન્ડની માંગણી કરી હતી. તપાસ એજન્સીએ કહ્યું કે અમને કેજરીવાલને કસ્ટડીમાં લઈ પૂછપરછ કરવાની મંજૂરી આપવી જોઈએ.
જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ કેન્દ્ર સરકાર આતંકવાદને અંકુશમાં લેવા અને તેને જડમૂળથી ઉખેડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે. ગૃહમંત્રી અમિત શાહે 16 જૂને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા સાથે સમીક્ષા બેઠક યોજી હતી અને સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આ બેઠકમાં સીઆરપીએફે તેની પર્વતીય બટાલિયન માટે 659 નવી પોસ્ટ બનાવવાની વાત કરી હતી. તે ક્યાંક છે. આવી સ્થિતિમાં આગામી દિવસોમાં સીઆરપીએફની એક પર્વતીય બટાલિયન તૈયાર કરવામાં આવશે, જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશનનો ભાગ હશે. એનઈટી પેપર લીક કેસમાં બુધવારે સીબીઆઈ સ્પેશિયલ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કોર્ટે પેપર લીકના આરોપી ચિંટુ કુમાર અને મુકેશ કુમારને 3 દિવસના સીબીઆઈ રિમાન્ડ પર મોકલી દીધા છે. ધરપકડ કરાયેલા ચિંટુ કુમારે પૂછપરછ દરમિયાન બિહાર પોલીસના ઇકોનોમિક ઓફેન્સ યુનિટ ઈઓયુ સામે ઘણા મહત્વના ખુલાસા કર્યા છે. તેણે એનઈટી સેટિંગમાં સામેલ કેટલાક લોકોના નામ જાહેર કર્યા છે. હવે સીબીઆઈ તેમને રિમાન્ડ પર લઈને વધુ પૂછપરછ કરશે. તમને જણાવી દઈએ કે પેપર લીક કેસમાં અત્યાર સુધીમાં બિહારમાંથી 13 અને ઝારખંડના દેવઘરમાંથી 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં ગયા મહિને બનેલી હોર્ડિંગની ઘટનામાં મહારાષ્ટ્ર સરકારે મોટી કાર્યવાહી કરી છે અને આઈપીએસ અધિકારી કૈસર ખાલિદને બરતરફ કરી દીધા છે. આઈપીએસ કૈસર ખાલિદ સરકારી રેલવે પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવતા હતા. આરોપ છે કે આઈપીએસ ખાલિદે ડીજીપી ઓફિસની મંજૂરી વગર હોર્ડિંગ લગાવવાની મંજૂરી આપી હતી. આ જ હોર્ડિંગ પડી જવાને કારણે 17 લોકોના મોત થયા હતા અને 70થી વધુ લોકો ઘાયલ થયા હતા. દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધી રહ્યું છે અને તેણે દેશના મોટાભાગના રાજ્યોમાં તેની અસરકારક હાજરી અનુભવી છે. ચોમાસું ગુજરાત અને મધ્યપ્રદેશના કેટલાક અન્ય ભાગોમાં આગળ વધ્યું છે. આ ઉપરાંત દક્ષિણ પૂર્વ રાજસ્થાનના કેટલાક ભાગો અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના દક્ષિણ ભાગોમાં પણ ચોમાસાનું આગમન થયું છે. દેશમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 4-5 દિવસ દરમિયાન પશ્ચિમ કિનારા અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે આગામી 3-4 દિવસ દરમિયાન પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતના બાકીના ભાગો અને ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધવા માટે સ્થિતિ અનુકૂળ રહેવાની સંભાવના છે. બોમ્બે હાઈકોર્ટે હિજાબ અને બુરખો પહેરવાની અરજી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું કે કોલેજમાં હિજાબ પર પ્રતિબંધ યોગ્ય છે. મહત્વનું છે કે ચેમ્બુરની આચાર્ય મરાઠા કોલેજે ડ્રેસ કોડ દ્વારા હિજાબ પર પ્રતિબંધ લાગુ કર્યો હતો, જેની સામે કોલેજની 9 વિદ્યાર્થીનીઓએ આ મુદ્દો બોમ્બે હાઈકોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ બોમ્બે હાઈકોર્ટે અરજી ફગાવી દીધી.
ભારતીય વાયુસેના તેના ફાઇટર જેટ્સ રાફેલ અને તેજસ MK-1Aમાં રુદ્રમ 1 મિસાઇલ ઉમેરવાની યોજના બનાવી રહી છે. રુદ્રમ 1 એ નવી પેઢીની એન્ટી રેડિયેશન મિસાઇલ NGRM છે, જે હવાથી ધરતી પર હુમલો કરવા માટે બનાવવામાં આવી છે. આ મિસાઇલને ઉમેરવાની સાથે ભારતીય વાયુસેનાની તાકાત અનેક ગણી વધી જશે, કારણ કે રુદ્રમ મિસાઇલ સુપરસોનિક અને હાઇપરસોનિક બંને છે. જો રુદ્રમ 1 મિસાઇલની વાત કરીએ તો 600 કિલોગ્રામ વજનની આ મિસાઇલની લંબાઈ 18 ફૂટ છે.